નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds, Kalavad proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે આજે મિત્રો બાર ચાર બે હજાર ને પચીસ. તો આજે છીએ આપણે નિધિ સીડ્સ કંપની રાજકોટ ખાતે. એમના જે પ્લોટિંગ જે છે, જે જર્મિનેશન કેવી રીતે આવતું હોય છે, સીડ ટ્રીટમેન્ટ કેવી રીતે થતી હોય છે, એના એક આપણે લેબની અંદર આપણે પહોંચી ગયા છીએ કે એની આપણે પૂરી માહિતી મેળવશું કે કંપની દ્વારા કેવી રીતે પેકિંગ કરવામાં આવે છે અને કેવી રીતે એનું ટેસ્ટિંગ લેવામાં આવે છે અને પછી ખેડૂત મિત્રો સુધી પહોંચાડવામાં આવતું હોય છે. તો આપણે વિશેષ માહિતી જે નિધિ સીડ્સ વતી આપણી પાસે આજે આની અંદર લેબની અંદર જે કામ કરે છે સ્ટાફ, એમની સાથે વાતચીત કરી અને ખેડૂત મિત્રો માહિતી મેળવશું કે કેવી રીતે એનું જર્મિનેશન હોય છે અને કેવી રીતે સીડ તૈયાર થાય છે. તો મેડમ, તમે માહિતી આપશો કે નિધિ સીડ્સ વતી તમે આને કેવી રીતે બિયારણ તૈયાર કરો છો?
પહેલાં તો જે સીડ આવે છે એ બધી ગુણીમાંથી અમે સેમ્પલ લઈએ છીએ અને એને પ્રાઇમરી સેમ્પલ કહેવાય છે, અને એ સેમ્પલને મિક્સ કરીએ છીએ. કેવું કે એક જ કોઈ એક જ ગુણીનું આપણે સેમ્પલ લઈને આપણે જર્મિનેશન કરવા વળગી તો એ આ તો એ સરખું રિઝલ્ટ આપણે ન કરી શકીએ. પહેલાં તો એ જે કોમ્પોઝિટ સેમ્પલ લઈ આવીએ છીએ એને અહીંયા આ સીડ સેમ્પલ ડિવાઈડર છે એમાં ડિવાઈડ કરીએ. અહીંયા આપણે સીડ રાખીએ અને આ વાલ્વને ઓપન કરીએ તો બે સરખા ભાગમાં આ સેમ્પલ ડિવાઈડ થઈ જાય છે. અને આ જે એક સેમ્પલ હોય છે એને હું જર્મિનેશન માટે યુઝ કરું છું અને બીજું એક હોય છે એ ફિલ્ડમાં જીઓટી માટે યુઝ થાય છે. અને એ એ જે સેમ્પલ હોય છે એને આમાં પ્યુરિટી, ગ્રેડિંગ, ક્વોલિટી ચેક કરવા માટે આ સીવ્સ છે. સીવ્સ મતલબ ચારણી કહેવાય, એમાં આપણે ક્વોલિટી ચેક કરી શકીએ.
આ રીતે આની ક્વોલિટી ચેક થતી હોય છે કે ભાઈ ક્વોલિટી સાઇઝ દાણાની નાના મોટી હોય તો એક સરખી એક સમાન ક્વોલિટી જળવાઈ રહે સીડ માટે.
હા, પછી આ મોઇશ્ચર મીટર છે જે દરેક ક્રોપ પાકનું અલગ અલગ હોય છે.
બરાબર.
આ ગ્રાઉન્ડનટનું છે એટલે મગફળીનું છે. તો એમાં આપણે જે ગ્રાઉન્ડનટ રાખી અને એક આ એક નંબર આપણે કરીએ તો એમાં ગ્રાઉન્ડનટમાં કેટલું મોઇશ્ચર એટલે કે હવા છે એ આપણે જાણી શકીએ છીએ. અને હવે જર્મિનેશન ટેસ્ટ. જર્મિનેશન ટેસ્ટ આપણે ત્રણ રીતે કરીએ છીએ: પેપરમાં, પ્લેટમાં અને ટ્રેમાં. પ્લેટમાં કયા કયા ક્રોપનો જર્મિનેશન ટેસ્ટ થાય? જે સ્મોલ સાઇઝના છે, મરચાં છે, ટમેટા છે, તલ છે, એનો આપણે આ પેટ્રી પ્લેટમાં
જેમનું ઝીણું બિયારણ, નાનું બિયારણ આવે છે, એનું બિયારણ જે છે આવી રીતે થતું હોય છે મિત્રો.
છે એનું આપણે. અને જે મોટા સીડ છે એને આપણે આવી રીતના પેપરમાં જર્મિનેશન ટેસ્ટ કરતા હોઈએ છીએ.
તમે નજીકથી બતાવશો. ઘણા બધા મિત્રોની ફરિયાદ એવી હોય કે ભાઈ કંપની એમ ડાયરેક્ટ પેક કરી દેતી હોય છે, તો ખરેખર કંપની જર્મિનેશન ટેસ્ટિંગ લીધા વગર એનો જે લોટ નંબર નું જે ટેસ્ટિંગ હોય છે, લેબલ હોય છે, આની અંદર લોટ નંબર પણ લખેલો હોય છે, હવે આપે આપ્યું કે કાકડીનું છે, તો આ તારીખ ચાર ચાર બે હજાર પચીસના રોજ જે છે આનું જર્મિનેશન લેવામાં આવ્યું છે.
હા, આ
વ્યવસ્થિત જર્મિનેશન આવે ત્યારબાદ જ જે છે કંપની પેકિંગ કરતી હોય છે. અલગ અલગ તમામ જે વેરાયટીઓ છે, તમામ જે પ્રોડક્ટો જે છે એનું તમે જોઈ શકો છો કે આની અંદર જર્મિનેશન તમને બતાવે છે. આખો લોટ નંબર હોય છે ડી એ થર્ટી વન. આ રીતના બધા અલગ અલગ સેમ્પલિંગ થતું હોય છે.
પછી આ એક અમારી જર્મિનેશન ચેમ્બર છે. એમાં હ્યુમિડિટી અને ટેમ્પરેચર બે મેન્ટેન કરી અને ક્રોપને આપણે આમાં કંટ્રોલ એન્વાયરમેન્ટ આપી શકીએ. કંટ્રોલ એન્વાયરમેન્ટ મતલબ કેવું કે કોઈ ક્રોપને ટેમ્પરેચર વધારે જોતું હોય, ઓછું જોતું હોય, તો આપણે કોઈ પણ સિઝનમાં આપણે આમાં જર્મિનેશન ટેસ્ટ કરી શકીએ.
હા, બરાબર
ઘઉં હોય તો ઘઉંનો પણ અત્યારે આપણે આમાં જર્મિનેશન ટેસ્ટ કરી શકીએ.
બરાબર. તો ખૂબ ખૂબ આભાર મિત્રો. તમે જોઈ શકો છો કે આ રીતે લગભગ બધી વેરાયટીઓનું જે આવી રીતે સેમ્પલિંગ થતું હોય છે.
પછી અમે સેન્ડ ટેસ્ટ કરીએ છીએ.
આ ટ્રેમાં.
હા, બરાબર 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 છે.
આ જે મટીરિયલ છે એ કોકોપીટ અને પર્લાઇટનું છે, જે નર્સરીમાં જે રીતે જર્મિનેશન થાય છે એ રીતે કરે છે.
હા, બરાબર
આ વજનમાં હળવું હોય છે અને ન્યુટ્રિયન્ટ પ્રોવાઈડ કરે છે અને એરેશન પૂરું પાડે છે ક્રોપને, એટલે એટલે ક્રોપ સરસ રીતે જર્મિનેટ થાય છે અને અમને રિઝલ્ટ સારું મળે છે.
બરાબર. બધા અલગ અલગ પાકનું જે છે એ જર્મિનેશન આવી રીતે અલગ અલગ રીતે લેવાતું હોય છે.
હા.
એટલે ટેમ્પરેચરમાં લેવાતું હોય છે, ઠંડા વાતાવરણમાં, આવી રીતે અલગ અલગ ટેસ્ટિંગ લીધા પછી જે કંપનીઓ છે એ પેકિંગમાં કરી અને ખેડૂત સુધી પહોંચાડતું હોય છે. તો આ રીતે આજે તમને લેબ ટેસ્ટની મુલાકાત કરી કે ખરેખર કંપની દ્વારા આ બધી પ્રોસેસ થઈ અને ત્યારબાદ જ પેકિંગ કરી અને ખેડૂત મિત્રો સુધી પહોંચાડતું હોય છે. તમે જોઈ શકો છો મિત્રો. તો રજા આપશો મિત્રો. જય જવાન, જય કિસાન. કાપી નાખો.